टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ધર્માંતરણનો ધંધો હવે અમદાવાદ સુધી પહોંચી ગયો છે. ધીમે ધીમે હવે તમારી સોસાયટીઓમાં અને તમારા ઘર સુધી ઈસાઈ મિશનરીઓ જોવા મળે તો પણ નવાઈ નહીં, કારણ કે તેમના પર કોઈ જ પ્રકારનો અંકુશ નથી. જો ખોટી રીતે ધર્માંતરણ કરવાના પ્રયત્નો કરવામાં આવતા હોય તો તે બંધ થવા જોઈએ, પરંતુ ના તો કોઈ ફરિયાદ થાય છે, ના કોઈ વાંધો ઉઠાવે છે. જો તમે હિન્દુ છો તો તમારે પોતે જ અવાજ ઉઠાવવો પડશે અને તમારા ધર્મની રક્ષા કરવાની જવાબદારી પણ તમારી છે. અમે આવું એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે ઈસાઈ મિશનરીઓ અંતરિયાળ વિસ્તારમાંથી છેક હવે અમદાવાદ સુધી પહોંચી ગયા છે. અમદાવાદમાં તમારા દુઃખ દર્દ દૂર કરવાના નામે તમને બોલાવવામાં આવે છે. ખાસ કરીને તેમનો સોફ્ટ ટાર્ગેટ મહિલાઓ છે. તેમને લાગે છે કે જો ઘરની મહિલા ખ્રિસ્તી ધર્મના ઉપદેશ સાંભળવા આવશે તો ધીમે ધીમે આખો પરિવાર આવશે અને થોડા જ દિવસોમાં તમારું એવું બ્રેન વોશ કરી દેવામાં આવશે કે તમે સામે ચાલીને ખ્રિસ્તી ધર્મ અપનાવવા તૈયાર થઈ જાઓ. આવું અમે નહીં, પણ જે લોકો ખ્રિસ્તી ધર્મનો ઉપદેશ સાંભળવા જાય છે તે લોકો જ કહી રહ્યા છે. અમદાવાદના નિકોલ વિસ્તારમાં દાસ્તાન સર્કલ પાસેની એક સોસાયટીમાં ધર્માંતરણનો ખેલ ચાલતો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. સોસાયટીના એક મકાનમાં એવા લોકોને બોલાવવામાં આવે છે જેઓ દુઃખી છે, જેમના ઘરે લોકો બીમાર રહે છે. આવા લોકોને બોલાવીને કહેવામાં આવે છે કે તમારા બધા જ દુઃખ દર્દ દૂર થઈ જશે. આવું સાંભળીને ઘણા જ હિન્દુઓ દર રવિવારે સભામાં જતા હતા, જેમાંથી ઘણાના બ્રેઇન વોશ થઈ ચૂક્યા છે તો ઘણા બ્રેઇન વોશ થતા બચી ગયા છે. અમે તમને એક મહિલાનો વીડિયો બતાવીએ, જેને સાંભળશો તો તમને ખ્યાલ આવશે કે કેટલી હદે તેનું બ્રેઇન વોશ કરવામાં આવ્યું હશે.
हमारा यीशु सच्चा है, हम उसी से डरते हैं, किसी और से नहीं डरते।
તમે અહીંયા धर्म परिवर्तन क्यों कराते थे लोगों का?
हम नहीं करते धर्म परिवर्तन।
आपके पास सर्टिफिकेट है क्रिश्चियन का?
है?
सर्टिफिकेट है?
है ना?
कहाँ है, दिखाएं।
हमारे दुखों की, हमारे बीमारी की, हमारे गरीबी की।
हाँ।
આ મહિલાને લાગે છે કે જો કે તે ખ્રિસ્તી ધર્મમાં જોડાશે તો તે ધનવાન થઈ જશે, તેના બધા જ દુઃખ દૂર થઈ જશે. જો તમને પણ એવું લાગતું હોય તો તમારે એ જાણી લેવું જોઈએ કે ધર્મ બદલવાથી કોઈ સુખી સંપન્ન નથી થતું. બધું જ કર્મને આધીન હોય છે. જો તમે સારું કર્મ કરશો તો તેનું સારું ફળ મળશે જ. ભારતમાં મોટાભાગના લોકો હિન્દુ છે, તો શું તેઓ દુઃખી છે? ના, દુઃખી કોઈ નથી. તમને એવું કહેવામાં આવે છે કે તમે દુઃખી છો.
ઈસાઈ મિશનરીઓ તમને કહે છે કે તમે દુઃખી છો, તેઓ તમને દુઃખ દૂર કરવાની વાતો કરે છે, તમને લલચાવે છે. શરૂઆતમાં રૂપિયા આપીને તમને કહે છે કે જો તમે ખ્રિસ્તી ધર્મમાં જોડાશો તો તમને આ રીતે રૂપિયા મળતા રહેશે. તમારે ફક્ત ધર્મનો પ્રચાર કરવાનો રહેશે, વધારેમાં વધારે લોકોને ધર્મમાં જોડાવાના રહેશે. ઈસાઈ મિશનરીઓ તમને કહેશે કે તમારા દુઃખ દૂર થયા હોવાની જાણકારી તમારા જેવા બીજાને પણ આપો, જેથી તેઓ પણ ધર્મમાં જોડાય. આ એક નેટવર્ક માર્કેટિંગ જેવી સ્ટ્રેટેજી છે અને આ જ રણનીતિથી તેઓ લોકોનું બ્રેઇન વોશ કરાવે છે. દાસ્તાન સર્કલ પાસે પણ આવી જ રીતે લોકોનું બ્રેઇન વોશ કરવામાં આવતું હોવાની ફરિયાદ આ હિન્દુ સંગઠનોએ કરી હતી. ત્યારબાદ તેમણે શું કર્યું તે સાંભળો.
મારી જોડે વિશ્વ હિન્દુ પરિષદ જોડે ઘણા ટાઈમથી એક કમ્પ્લેન આવતી હતી કે દાસ્તાન સર્કલ આગળ સત્વમ ફ્લેટ છે, ત્યાં કંઈક ધર્માંતરણનું કાર્યક્રમ થઈ રહ્યો છે દર રવિવારે. તો આ વખતે અમારી જે દુર્ગાવાહિની માતૃશક્તિની બહેનો છે એની જોડે અમે વાત કરી અને એક બહેનને ત્યાં મોકલેલા કે ખરેખર આ શું છે, કે ત્યાં ખાલી બહેનો દ્વારા આ કાર્યક્રમ થતો હોય છે. તો આ વખતે સવારે 10 વાગે ત્યાં મોકલતા ત્યાં 2 કલાક એમને ત્યાં રોકાયા અને ત્યાં અમને જોયું કે ત્યાં બર્થડે પાર્ટીના નામે બીજી આજુબાજુની એરિયાની બધી બહેનો બોલાવી અને ત્યાં ઈસુ ખ્રિસ્ત બાબતમાં બધી જાણકારી આપવામાં આવે છે.
વીએચપી એક બહેનને એ જાણકારી મેળવવા માટે મોકલ્યા હતા કે ત્યાં કયા પ્રકારની કામગીરી ચાલે છે, કેવી રીતે લોકોનું બ્રેઇન વોશ કરવામાં આવે છે. જે બહેનને મોકલવામાં આવ્યા હતા તેમણે ત્યાં જઈને એવું કહ્યું હતું કે તેમના ભત્રીજાને પરુની બીમારી છે, ઘણા ડોક્ટર્સ બદલ્યા પણ બીમારી મટતી નથી. જો ઈસાઈ મિશનરીઓનો જવાબ શું હતો તે સાંભળો.
પછી મેં બેનને પૂછ્યું કે તમે ઈલાજ કઈ રીતે કરો છો, મારે ભત્રીજાને અહીં લાવવો પડશે? તો કે ના ના, એને લાવવાની જરૂર નથી, એ તો તમે જાતે જ કહેશો કે એમને સારું થઈ ગયું. કીધું એ કેવી રીતે? તો કે તમે સત્સંગમાં આવો, ઈસુ પર વિશ્વાસ રાખો, ઈસુનું આમ કરો, ઈસુનું તેમ કરો. બધું ઈસુનું એટલું બધું મને સમજાય સમજાય કર્યું. આ જે મારી પાછળ બહેનો બેઠેલી છે એ લોકોને પોતાના ટેસ્ટિમની શેર કરે કે એમને પણ આવા કંઈક પ્રોબ્લેમ છે અને એ લોકોના પ્રોબ્લેમ બધા દૂર થયા છે. એટલે કે છે તમે એમાં ભાગ લેશો, ઈસુને ગુરુ માનશો કે ઈસુની તમે સેવા કરશો તો તમારા બધા પ્રોબ્લેમ દૂર થઈ જશે.
તમે એક હિન્દુ આગેવાન મહિલાની વાત સાંભળી, તેમણે બીજા પણ ઘટસ્ફોટ કર્યા હતા. તેમનું કહેવું છે કે સામાન્ય લોકોનું બ્રેઇન વોશ કરવામાં આવે છે, લોકોને સારી સારી વાતો કરીને લલચાવવામાં આવે છે, પરંતુ લોકોએ આવી વાતોમાં ન આવવું જોઈએ. જો કોઈ ખોટી રીતે ધર્મ પરિવર્તન કરાવવાનો પ્રયાસ કરે તો તાત્કાલિક પોલીસની અરજી કે ફરિયાદ આપી અને જે લોકો આવું કરાવતા હોય તેમના નામજોગ ફરિયાદ આપી, જેથી પોલીસ તાત્કાલિક કાર્યવાહી કરી શકે. આપણે સતર્ક રહેવું જોઈએ, કારણ કે તેઓ તમારી દુખતી નસ પકડીને તમને ધર્મ પરિવર્તન કરવા માટે મજબૂર કરી દેશે.
તમને એક સમયે એવું લાગે છે કે ખરેખર તમારા દુઃખ દર્દ દૂર થઈ ગયા છે, પરંતુ તે તમારો ભ્રમ હોઈ શકે. તમને થોડા દિવસ તો રૂપિયા આપે એટલે સારું લાગે, પણ પછી તમારી હાલત ખૂબ જ ખરાબ થઈ જાય છે. પછી ત્યાં તમારી મદદ કરનારું કોઈ જ નથી હોતું. આવા તો સંખ્યાબંધ લોકોએ ધર્મ વાપસી કરી છે, કારણ કે ધર્મ પરિવર્તન કર્યા પછી તેમને ભાન થયું હોય કે પોતાના સનાતન ધર્મ જેવો બીજો કોઈ ધર્મ નથી. પરંતુ અહીં એલર્ટની વાત એ છે કે ઈસાઈ મિશનરીઓ હિન્દુ વિસ્તારોમાં ઘૂસીને ધર્માંતરણના પ્રયાસો કરે છે, પરંતુ આપણે શું કરી રહ્યા છે? તમે પોતાની જાતને આ સવાલ કરો, શું તમે ક્યારે ગીતા વાંચી છે? શું તમે ક્યારે રામાયણ, મહાભારત અને શિવપુરાણ જેવા પુસ્તકો વાંચ્યા છે? આપણામાંથી મોટાભાગના લોકોનો જવાબ કદાચ ના જ હશે, કારણ કે આપણને ક્યારે સમય જ નથી મળ્યો. જો સમય ન મળ્યો હોય તો હવે સમય કાઢો અને વાંચો, કારણ કે આપણા ધર્મગ્રંથોમાંથી જ તમને તમારા દુઃખ દર્દના તમામ સવાલના જવાબ મળી જશે. તમારો જીવન જીવવાનો દ્રષ્ટિકોણ બદલાઈ જશે. પોતાના બાળકોને હિન્દુ ધર્મનું જ્ઞાન આપો, જેથી તેમને ખ્યાલ આવે કે તેઓ 5000 વર્ષ જૂની સંસ્કૃતિના વારસદાર છે. તેમના લોહીમાં હિન્દુત્વ છે અને જ્યાં હિન્દુ દેવી દેવતાઓની ધજા શાનથી લહેરાતી હોય ત્યાં તમારે બીજા ધર્મમાં જવાની કલ્પના પણ ન કરવી જોઈએ.